નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, રાજરત્ન શેઠ શ્રી નાનજીભાઈ કાલિદાસ મહેતા આર્ય કન્યા વિદ્યાલય ટ્રસ્ટ ગુરુકુલ મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, જે પોરબંદર ખાતે આવેલી છે, જેમાં કાયમી લેબ આસિસ્ટન્ટ માટેની ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, બિન અનામત માટેની આ જગ્યા છે, સંખ્યા એક છે. ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રી અ, ની કચેરીના જે અ, પત્ર ક્રમાંક છે મિત્રો, તેનો એનઓસી મળેલ છે મિત્રો તારીખ આઠ બાર બે હજાર ત્રેવીસથી, જેના અંતર્ગત લેબ આસિસ્ટન્ટ બિન અનામત કેટેગરી માટેની જગ્યા અ, ભરવા માટેની અરજીઓ મંગાવવામાં આવે છે. વિગતવાર માહિતી જોઈએ મિત્રો, તો માન્ય યુનિવર્સિટીમાંથી હોમ સાયન્સની સ્નાતકની ડિગ્રી લીધેલી હોવી જોઈએ, તેમજ રાજ્ય સરકાર દ્વારા માન્ય સંસ્થામાંથી કોમ્પ્યુટરની પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. રાજ્ય સરકારશ્રીના ધારાધોરણ મુજબ આ જગ્યા પાંચ વર્ષ માટે ફિક્સ પગારથી ભરવામાં આવશે. ત્યારબાદ પાંચ વર્ષ બાદ સંતોષકારક કામગીરીના આધારે પૂર્ણ પગાર ધોરણમાં મૂકવામાં આવશે. અન્ય કોઈ ભથ્થા કે લાભો આ પાંચ વર્ષ દરમિયાન મળવાપાત્ર નથી. મિત્રો, વિદ્યાર્થીની સંખ્યા ઘટે અથવા કોઈ કારણસર જગ્યા રદ થાય તો ફાજલનું રક્ષણ મળવાપાત્ર નથી. નોકરી કરતા ઉમેદવારોએ પોતાની સંસ્થાનું એનઓસી પ્રમાણપત્ર સ- સાથે અરજી કરવાની રહેશે. તેમજ આ જગ્યા સરકારશ્રી અને ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે તે સંવર્ગના નક્કી કરેલા પ્રવર્તમાન ભરતીના નિયમો અને લાયકાત તેમજ પરીક્ષાના ધોરણો લાગુ પડશે. અધૂરી તેમજ અસ્પષ્ટ પ્રમાણપત્રો જે વાળી છે અરજી છે મિત્રો, તે માન્ય ગણવામાં આવશે નહીં. તેમજ અરજી જાહેરાત પ્રસિદ્ધ થયાના પંદર દિવસમાં નીચે જણાવેલ અ, સરનામે મળી રહે તે રીતે તમારે અરજી કરવાની રહેશે. મિત્રો, અરજી રજિસ્ટર પોસ્ટ અથવા તો સ્પીડ પોસ્ટ દ્વારા જ મોકલવાની રહેશે. મિત્રો, ખાસ ધ્યાન રાખશો, પૂરી- પ- કુરિયર દ્વારા અથવા તો રૂબરૂમાં જે અરજી મોકલશે મિત્રો, તે અહીંયા ધ્યાને લેવામાં આવશે નહીં. મિત્રો, અરજી મોકલવાનું સરનામું તમે નોંધી લેશો: મંત્રી શ્રી આર્ય કન્યા વિદ્યાલય ટ્રસ્ટ ગુરુકુલ મહિલા arts and commerce college, Porbandar, jubilee વિસ્તાર, પોરબંદર, પિનકોડ છે છત્રીસ જીરો પાંચ ઓગણએંસી પર તમારે પંદર દિવસની અંદર મિત્રો, જાહેરાતના પંદર દિવસની અંદર તમારે અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, લેબ આસિસ્ટન્ટ માટે બિન અનામત કેટેગરી માટેની આ કાયમી જગ્યા છે મિત્રો, આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ માટે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. શ્રી અમૃતલાલ વીરચંદ જસાણી વિદ્યા મંદિર, જે પીડી માલવિયા કોલેજ સામે, ગોંડલ રોડ, રાજકોટ ખાતે આવેલી છે, જેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે, જેમાં ગુજરાતી માધ્યમ માટે માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક માટે અંગ્રેજી, જેમાં બીએ, એમએ, બીએડની લાયકાત મેળવેલા હોય તેવા ઉમેદવારો, તેમજ ઇંગ્લિશ મીડિયમ માટે અહીંયા પ્રાઇમરી માટે મેથ્સ, સાયન્સ, જેમાં બીએસસી, એમએસસી, બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો, હાયર સેકન્ડરી માટે એકાઉન્ટિંગ, સ્ટેટિસ્ટિક્સ તેમજ એસપી અને સીસી માટે મિત્રો બીકોમ, એમકોમ, બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. કો- કોમ્પ્યુટર ઓપરેટર માટેની જગ્યા છે મિત્રો, જેમાં બીસીએ એમસીએની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો નીચેના સરનામા સમયમાં ની દિવસ દસમાં શાળામાં અરજી સાથે રૂબરૂ સંપર્ક કરવાનો રહેશે મિત્રો. ગુજરાતી માધ્યમ માટે બપોરે બાર કલાકથી ચાર વાગ્યા સુધી તેમજ અંગ્રેજી માધ્યમ માટે સવારે આઠથી અગિયાર વાગ્યા સુધી તમે અ, રૂબરૂ હાજર રહી શકો છો મિત્રો. જઈ શકો છો શ્રી અમૃતલાલ વીરચંદ જસાણી વિદ્યા મંદિર અંતર્ગત. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, એનએચએમ એટલે કે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત જમનાબાઈ જનરલ હોસ્પિટલ વડોદરા ખાતે અગિયાર માસના કરાર આધારિત વિભા- વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો જગ્યાની માહિતી મેળવીએ તો સ્ટાફ નર્સ માટેની જગ્યા છે મિત્રો. એસએનસીયુ માટે બે જગ્યા છે, જેમાં વીસ હજાર રૂપિયા માસિક સેલેરી તમને મળવાપાત્ર રહેશે. લાયકાતની વાત કરીએ મિત્રો, તો BSc in nursing or equivalent degree from recognized university તેમજ એક્સપિરિયન્સ બે વર્ષનો હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે મિત્રો. વર્કિંગ એક્સપિરિયન્સ અહીંયા આઈસીયુ, સ્પેશિયલ ન્યૂબોર્ન કેર યુનિટમાં હોય તેમજ ચાલીસ વર્ષની વયમર્યાદા છે. Psychiatric social worker N M H P માટે એક જગ્યા છે, જેમાં અઢાર હજાર રૂપિયાનો પગાર ધોરણ મળવાપાત્ર રહેશે, જેમાં પોસ્ટ ગ્રેજ્યુએટ ડિગ્રી એટલે કે એમએસડબલ્યુની જે ડિગ્રી ધરાવતા હોય તેમજ કોમ્પ્યુટરનું નોલેજ ધરાવતા હોય, બે વર્ષનો અનુભવ તેમજ ચાલીસ વર્ષની અહીંયા અ, વધુમાં વધુ વયમર્યાદા છે મિત્રો. ઓક્સિજન ઓપરેટર માટેની જગ્યા છે, એક જગ્યા છે મિત્રો, જેમાં સત્તર હજાર સાતસો અઢાર રૂપિયા આપને પગાર ધોરણ મળવાપાત્ર થશે, જેમાં secondary S S C pass with I T exam I T I examination pass certificate તેમજ ફર્સ્ટ પ્રિફરન્સ છે મિત્રો તે staff who is currently operator oxygen resources P S A plant and undergone one eighty hours hours training on operation and maintenance of P S A oxygen plant, જેનો અનુભવ હોય આ રીતનો મિત્રો, તે ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. ડેન્ટલ આસિસ્ટન્ટ માટે એનઓએચપી માટેની એક જગ્યા છે, જેમાં પંદર હજાર રૂપિયા પગાર ધોરણ તેમજ મેટ્રિક્યુલેશન એટલે કે ધોરણ દસ પાસ હોય તેમજ બે વર્ષનો અનુભવ હોય મિત્રો ડેન્ટલ કોલેજનો, તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. Data entry operator cum accountant માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં વીસ હજાર રૂપિયાનું તમને પગાર ધોરણ અહીંયા મળવાપાત્ર થશે. જેમાં લાયકાતની વાત કરીએ તો graduate in commerce with diploma certificate in computer application, knowledge of computer software, accounting software Tally તેમજ M S Office, basic skill of office management, filing system, good typing and data entry skill, English and Gujarati અ, તેમજ એક વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. નિમણૂક આપવા અંગેની સંપૂર્ણ સત્તા જિલ્લા તબીબી અધિકારી સહ સિવિલ સર્જન, જમનાબાઈ જનરલ હોસ્પિટલ વડોદરાની રહેશે તેમજ અગિયાર માસના કરાર આધારિત આ જગ્યા છે. ત્યારબાદ આપોઆપ અંત આવશે અને પરફોર્મન્સના આધારે કરાર રિન્યૂ થશે. ઉમેદવારે ફક્ત ઓનલાઈન અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, આરોગ્ય સાથીની જે વેબસાઇટ છે તેના પર ફક્ત ઓનલાઈન અરજી કરવાની રહેશે. રૂબરૂમાં સ્વીકારવામાં આવશે નહીં અથવા તો પોસ્ટ દ્વારા પણ સ્વીકારવામાં નહીં આવે. આરોગ્ય સાથીની જે વેબસાઇટ છે મિત્રો, પોર્ટલ પર તમારે પ્રવેશ અને કેન્ડિડેટ રજિસ્ટ્રેશનમાં રજિસ્ટ્રેશન કરી, ત્યારબાદ લોગિન કરી અને ફોર્મ ભરી અને તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે મિત્રો. અઢાર વર્ષથી ચાલીસ વર્ષ સુધીની વયમર્યાદા હોવી જોઈએ. અધૂરી વિગતોવાળી અરજીઓ છે તે માન્ય અ, રાખવામાં નહીં આવે. અ, ભરતી અંતર્ગત સંપૂર્ણ જે સત્તા છે મિત્રો, રદ કરવાની સત્તા તેમજ સંપૂર્ણ સત્તા તે મુખ્ય જિલ્લા તબીબી અધિકારી, જમનાબાઈ જનરલ હોસ્પિટલ વડોદરા અંતર્ગત રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો, એનએચએમ અંતર્ગત મિત્રો વિવિધ ગ્રેજ્યુએટ માટે, આઈટીઆઈ માટે તેમજ બીએસસી નર્સિંગ માટેની આ વિવિધ જગ્યાઓ છે મિત્રો.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, પ્રાઇમ કોઓપરેટિવ બેંક લિમિટેડ, જે સુરત અંતર્ગત મિત્રો આવેલી છે, જેમાં અહીંયા વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે મિત્રો. Area manager for Baroda region માટેની જગ્યા છે, જેમાં candidate will be responsible to drive six branches of Baroda city તેમજ પાંચ વર્ષનો અનુભવ ધરાવતા હોય, જે પચાસ વર્ષની વયમર્યાદા તેમજ experience in Baroda center is preferred. C T C bar lakh પર એનમ, એટલે કે વાર્ષિક બાર લાખ રૂપિયાનો સુધીનો આપને પગાર અ, જે સીટીસી છે તે તમને મળવાપાત્ર રહેશે. બ્રાન્ચ મેનેજર ફોર બાકરોલ અમદાવાદ માટે તેમજ મણિનગર અમદાવાદ માટે બ્રાન્ચ મેનેજરની જગ્યા છે મિત્રો, જેમાં candidate will be responsible to drive the branch growth તેમજ ત્રણ વર્ષનો સિમિલર એક્સપિરિયન્સ ધરાવતો હોય, પિસ્તાલીસ વર્ષની વયમર્યાદા તેમજ આઠ લાખ સુધીનું પેકેજ, સેલેરી પેકેજ મળવાપાત્ર રહેશે વાર્ષિક. Interested candidate can apply within seven days through below mention link. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા H R at the rate prime bank India dot com પર તમે તમારું અરજી છે તે મોકલી શકો છો, રિઝ્યુમ છે, તેમજ અહીંયા વેબસાઇટ આપેલી છે મિત્રો, તેના પર પણ તમે ફોર્મ ભરી શકો છો મિત્રો. તો તમે જોઈ શકો છો, પ્રાઇમ કોઓપરેટિવ બેંક લિમિટેડ સુરત અંતર્ગત અહીંયા વિવિધ મેનેજર માટેની આ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, વર્ષ બે હજાર ચોવીસ પચીસના શૈક્ષણિક અ, કાર્ય દરમિયાન લીમખેડા તાલુકામાં આવેલ સરકારી પ્રાથમિક શાળાઓમાં પીએમ પોષણ મધ્યાહન ભોજન યોજનામાં સંચાલક, રસોઈયા, મદદનીશની ખાલી જગ્યા ભરવા માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી નિયત નમૂનામાં અરજી ફોર્મ રજિસ્ટર પોસ્ટ એડી અથવા તો મામલતદાર કચેરી લીમખેડા રજિસ્ટ્રી શાખામાં રૂબરૂમાં તારીખ નવ સાત બે હજાર ચોવીસથી તારીખ ત્રેવીસ જુલાઈ બે હજાર ચોવીસ મંગળવાર સુધી કચેરીના સમય દરમિયાન મંગાવવામાં આવે છે. નિમણૂક અંગેની લાયકાત શરતો છે તે નોટિસ બોર્ડ પર કચેરીના સમયગાળા દરમિયાન તમે જોઈ શકશો. ફોર્મ મેળવવાનું સ્થળ મિત્રો નોંધી લેશો: મામલતદાર કચેરી લીમખેડા, પીએમ પોષણ યોજના મધ્યાહન ભોજન યોજના શાખામાં. તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ સંચાલક કમ કુકની અહીંયા જાહેરાત અંગેની કેન્દ્રોની વિગત છે, જેમાં ખેરિયા પ્રાથમિક શાળા, અ, ઢઢેલા મુખ્ય પ્રાથમિક શાળા, ચેરજીત પ્રાથમિક શાળા, નાની વાંસવાણી, બારા, મોટી વાવ, પાડલિયા મુખ્ય અ, પ્રાથમિક શાળા વગેરે મિત્રો અહીંયા પ્રાથમિક શાળામાં સંચાલક કમ કુકની જગ્યાઓ છે. કુક તેમજ મદદનીશ રસોઈયા, હેલ્પર કમની જાહેરાત અહીંયા છે મિત્રો. તમે જોઈ શકો છો, એ વિગતવાર પ્રાથમિક શાળાના જે નામ આપેલા છે મિત્રો, જેના કેન્દ્ર નંબર તેમજ અ, પ્રાથમિક શાળા કેન્દ્રનું નામ આપેલું છે. તમે જોઈ શકો છો, લીમખેડા મુખ્ય પ્રાથમિક શાળા, ફતેપુરા પ્રાથમિક શાળા, ભીમપુરા પ્રાથમિક શાળા વગેરે જે પ્રાથમિક શાળાઓ છે મિત્રો, જેમાં અહીંયા કુક તેમજ રસોઈયા, મદદનીશ માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, નવ જુલાઈ બે હજાર ચોવીસના રોજ મિત્રો આ ભરતી જાહેરાત આવેલી છે. વધુ માહિતી માટે તમે જે મામલતદાર કચેરી છે લીમખેડામાં પીએમ પોષણ યોજના મધ્યાહન ભોજન યોજના શાખામાં તમે અરજી અ, કરી શકો છો. તેમજ તમે જોઈ શકો છો મિત્રો, ત્યાંથી તમે વધુ માહિતી તમે મેળવી શકો છો. તમે જે ફોર્મ છે તેમજ લાયકાત અંગેની સંપૂર્ણ માગ- માહિતી છે તે નોટિસ બોર્ડ પર અવેલેબલ છે મિત્રો. સત્ય ત્રેવીસ જુલાઈ બે હજાર ચોવીસ સુધીમાં તમારે અરજી છે તે પહોંચાડવાની રહેશે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.